તમે સામાન્ય રીતે પોલીસને કેવી રીતે જુઓ છો? કઠોર અને અભિમાની,
अस्सलाम वालेकुम इंस्पेक्टर। हमारा खुशकिस्मती कि तुम्हारे जैसे बड़े ऑफिसर ने हमको याद किया। हमारे लायक कोई खिदमत?
तुम्हारा नाम शेर खान है?
इस इलाके में नए आए हो साहब, वरना शेर खां को कौन नहीं जानता। खैर, अब मुलाकात हो गई।
जब तक बैठने को न कहा जाए शराफत से खड़े रहो।
ભ્રષ્ટ,
दो हजार।
ये लो साहब।
ये क्या है? दो हजार बोला, दो सौ नहीं।
અસહકારી, જેનો સંપર્ક કરવો મુશ્કેલ હોય,
जा घर जा।
साहब वो रपट।
अबे चल ना। क्या हुआ?
मेरा पर्स खो गया।
कैसे? क्या कहता है उसमें?
उसमें बीवी का फोटो था, ड्राइविंग लाइसेंस था, पैन कार्ड था।
धीरे धीरे।
હમણાં તમે જોયું તે સમાજનું પ્રતિબિંબ હતું.
अभी आपने जो देखा वो समाज का आईना है।
એક સામાન્ય માણસ કદાચ આમ જ વિચારે છે.
एक आम आदमी शायद यही सोचता है।
આપણી પોલીસની છબી જે સામાન્ય માણસે પોતાના મનમાં બનાવી રાખી છે તેમાં આવી ફિલ્મોનું મોટું યોગદાન છે.
हमारी पुलिस की जो छवि आम आदमी ने अपने मन में बना रखी है, उसमें इन फिल्मों का बहुत बड़ा योगदान है।
આપણે જાણીએ છીએ કે ફિલ્મોના આ દ્રશ્યો વાસ્તવિકતાથી બહુ દૂર છે.
हम जानते हैं कि फिल्मों के दृश्य सच्चाई से बहुत दूर है। हम ये भी जानते हैं कि फिल्मों के दृश्य थोड़ा बढ़ा चढ़ा के पेश करते हैं, थोड़े ड्रामेटिक अंदाज में पेश करते हैं।
અમે એ પણ જાણીએ છીએ કે આ દ્રશ્યો થોડા વધારે મસાલો ભેળવીને રજૂ કરવામાં આવે છે, થોડું નાટકીય રીતે રજૂ કરે છે. પણ આપણે એ પણ જાણીએ છીએ કે આ દ્રશ્ય વાસ્તવિકતાથી અલગ પણ નથી.
पर आप और मैं ये भी जानते हैं कि ये दृश्य सच्चाई से परे भी नहीं है। हो सकता है स्थितियों के दबाव में पुलिस को कड़े निर्णय लेने पड़े, कभी गुस्से से भी काम लेना पड़ा हो, और हो सकता है आवेश में कानून की मर्यादाएं टूटी हो, पर ऐसा हरगिज नहीं है पुलिस डिपार्टमेंट ने इसे इग्नोर किया।
બને કે પરિસ્થિતિના દબાણમાં પોલીસે આકરા નિર્ણયો લેવા પડતા હોય, ક્યારેક ગુસ્સામાં કામ લેવું પડે છે અને આવેશમાં કાયદાની મર્યાદાઓ તૂટી જાય છે. પણ એવું નથી કે પોલીસ વિભાગે તેની અવગણના કરી છે. પ્રયત્નો બંને હાથોથી થાય છે, સુરક્ષા અને સહયોગ.
समाज दो प्रयासों से बनता है, सुरक्षा और सहयोग। हमारी पुलिस सुरक्षा के लिए कटिबद्ध है।
આપણી પોલીસ સુરક્ષા માટે કટિબદ્ધ છે. હવે તમારો વારો છે તેમને સહયોગ આપવાનો.
अब आपकी बारी है, जिन्हें करना है सहयोग।
તમે વિશ્વાસમાં જે બદલાવ જોવા માગો છો તે બનો. મહાત્મા ગાંધીના અસરકારક શબ્દોને અનુસરતા gujarat police દ્વારા સુરક્ષા સેતુ સોસાયટીની રચના કરવામાં આવી છે. લોકો સુધી પહોંચવાની એક દૂરંદેશી પહેલ, જે પોલીસ અને સમાજ વચ્ચે રહેલા અંતરને દૂર કરવામાં એક પુલ તરીકેની ભૂમિકા ભજવે છે. પોલીસ માત્ર સત્તા અને તાકાતનો સંકેત ન બનતા મિત્ર અને લોકોની દરેક સ્તરે અને દરેક ઉંમરના જૂથો માટે સમસ્યા સંવેદનશીલતાથી સજનાર અને તેનો સક્રિય રીતે હલ કરતા તરીકે બહાર આવવાની જરૂર છે.
જો પોલીસમાં સુધારણાઓ લાવવાની હોય તો તે અંદરથી આવવી જોઈએ. માત્ર ટેકનોલોજી, ગતિશીલતા અને કાયદાકીય ટેકાના બળે પોલીસ કામ ન કરી શકે. પોલીસે પોતાની માનસિકતા બદલવાની જરૂર છે. સંપૂર્ણ વચનબદ્ધતા સાથે સેવા આપવા માટે તેમણે પોતાની જાતને સમર્પિત કરવી પડશે અને આજ દરેક નાગરિકના ચહેરા પર સ્મિત લાવશે. સુરક્ષા સેતુ સોસાયટી એક ખાસ હેતુ માટેનું વાહન છે.
Suraksha Setu Society is a special purpose vehicle.
હેતુ છે લોકો સુધી પહોંચવું અને લોકો માટે મૈત્રીપૂર્ણ વાતાવરણ ઊભું કરવું, જેથી સમાજ સુરક્ષા અને સલામતી બાબતે વધુ સારી સ્થિતિ પ્રાપ્ત કરે.
The purpose is to outreach to the people, make people-friendly environment so that we are more, much better in the safety, security in the society. And Gujarat Police come out to be the best in the world for providing security to the society, including neighborhood.
Gujarat police વિશ્વમાં શ્રેષ્ઠ પોલીસ તરીકે ઉભરી આવે. સમાજ અને સાનિધ્યમાં સુરક્ષા પૂરી પાડવા માટે
We have been doing lot of schemes, especially for the women, weaker sections, for the elderly peoples.
અમે ઘણી બધી યોજનાઓ લાવી રહ્યા છીએ, ખાસ કરીને મહિલાઓ અને વૃદ્ધ વ્યક્તિઓ માટે.
Fortunately, though it has been conceived six months back.
સદનસીબે આનો વિચાર માત્ર છ મહિના પૂર્વે કરવામાં આવ્યો હતો.
Now Suraksha Setu Society is known to many, many of inside and outside the Gujarat, and we are hopeful the purpose for which we have created this society, it is going to achieve its purpose very shortly.
હવે સુરક્ષા સેતુ સોસાયટી ગુજરાતમાં અને ગુજરાત બહાર ઘણા બધા લોકોમાં જાણીતી થઈ ગઈ છે. આ સોસાયટીની રચનાના હેતુઓ અંગે અમે ખૂબ આશાવાદી છીએ. ટૂંક સમયમાં તે પોતાના લક્ષ્યાંકો સિદ્ધ કરશે. આ પ્રક્રિયા શરૂ કરવા માટે પહેલ અંદરથી કરવી પડશે. પોલીસ વિભાગ દ્વારા પોલીસ સત્તાઓને સંવેદનશીલ કરવા માટે અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ ખાતે સેમિનારોનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ અધિકારીઓને ધ્યેય, હેતુઓ અને ઈચ્છિત પરિણામોથી માહિતગાર કરવામાં આવ્યા. સુરક્ષા સેતુ સોસાયટીનો હેતુ છે આ પ્રવૃત્તિમાં મદદ, ટેકો કરવો તેમજ તેની સહાયક પ્રવૃત્તિઓ હાથ ધરવી. કાયદો અને વ્યવસ્થા, શાંતિ, સલામતી અને સુરક્ષા અને લોકોને એ વાતનો અનુભવ કરાવવો કે પોલીસ તેમની મિત્ર જ છે, તેમના સારા માટે સભાન છે. સુરક્ષા સેતુ સોસાયટીમાં પોલીસ સામાજિક બદલાવ માટે સહાયક તરીકેની ભૂમિકા કરે છે. તે લોકોની માનસિકતા બદલવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. તે સરળ કામગીરી નથી, કારણ કે તેમાં પ્રતિબદ્ધતા સાથે ચપળતાનો ઉપયોગ કરવાનો રહે છે. બદલાવની શરૂઆત થઈ ગઈ છે. તે આ વિસ્તારમાં દારૂ વેચતી હતી, તે બનાવતી હતી અને સ્થાનિક વેચનારાઓને વેચતી હતી. પણ હવે તે પોતાનું જીવન સમાનપૂર્ણ અને કમાવાની સાચી રીત સાથે જીવે છે.
પહેલાં હું દારૂનો ધંધો કરતી હતી, તાને મને બહુ દુઃખ પડ્યું અને એવી બીક લાગે ને પોલીસની બીકે બહુ લાગે, ફફડાટી થાય, હમણાં પોલીસ આવશે, પોલીસ આવશે, ભાગવું પડે, ભાગીએ ખરા. પણ એક વાર તો હું પકડાઈ ગઈ. પકડાઈ ગઈ ને તાને મને મહિલા પોલીસ સુરક્ષા સેતુવાળાએ સમજણ પાડી. એમને કીધું કે તમે આ ધંધામાં મહેનત તો કરો જ છો, તો એવો ધંધો કરો તો તમે આબરૂભેર જીવી શકો.
એટલે પછી મને એમને છે ને શાકભાજીનો ધંધો શીખવાડ્યો. એ આવકથી એ ઘર ચલાવું છું ને તો મારા છોકરા નિહાળે જાય છે. સુરક્ષા સેતુ હેઠળ મને અને મારા જેવી ગામમાં બીજી ઘણી બહેનોને આ લોકોએ સગવડ પૂરી પાડી આપી. શાકની લારીઓ, ગલ્લા એવી ઘણી સગવડ કરી આપી અને અમારું જીવન સુધરી ગયું.
ચાલો તો હવે આપણે જોઈએ કે આ નવતર પ્રયાસ કેવા સકારાત્મક પરિણામો લાવી રહ્યું છે. પોલીસ વસાહતોની મહિલાઓમાં સ્વાવલંબન અને સશક્તિકરણ વધારવા માટે સુરક્ષા સેતુ એક નવી પહેલ લઈને આવ્યું છે. સ્થાનિક સ્વૈચ્છિક સંસ્થાઓના ટેકા દ્વારા મહિલા સ્વસહાય જૂથોને વિવિધ કૌશલ્ય આધારિત તાલીમ આપવામાં આવે છે. સુરક્ષા સેતુ દ્વારા હાથ ધરવામાં આવેલ કૌશલ્ય આધારિત પ્રવૃત્તિઓની સૌથી મહત્વની બાબત છે બજારની વિપુલ શક્યતાઓ. આવનાર દિવાળીને લગતી માંગને ધ્યાનમાં રાખીને આ મહિલા જૂથો ચોકલેટ, ચોકલેટ બોક્સ, પૂજા માટેની થાળી વગેરે બનાવી રહ્યા છે. સુરક્ષા સેતુ આ સ્વસહાય જૂથો અને કોર્પોરેટ વચ્ચે જોડાણો ઊભા કરવાની પણ ખાતરી કરી રહ્યું છે.
અમે સુરક્ષા સેતુ કાર્યક્રમ હેઠળ મીનાકારી વર્ક, ચોકલેટ વર્ક શીખીએ છીએ. તેનાથી અમને ઘણો ફાયદો મળે છે અને અમને ઘરે બેઠા કામ આપે છે. એનાથી અમને અમને એમનું માર્કેટિંગ પણ આપે છે અને અમને સ્વરોજગાર મળે છે.
આ તો માત્ર શરૂઆત છે. મનની અને જીવનની સકારાત્મકતા કમાલ કરી શકે છે. સુરક્ષા સેતુના દ્રષ્ટિ દસ્તાવેજમાં મહિલાઓને લગતી પહેલ ઘણી સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવી છે, જેમાં સમાવેશ થાય છે મહિલા બુટલેગર અને ફેરિયાઓનું પુનઃસ્થાપન, દેહ વ્યાપાર કરતી મહિલાઓ અને તેમના બાળકો, વિધવાઓ અને એકલ નારી, મહિલાઓ માટે સ્વબચાવની તાલીમ, રસ્તા પર પજવણીના કિસ્સાઓ પર નિયંત્રણ, કન્યાઓના વેપાર પર નિયંત્રણ અને વધુ મહત્વનું છે, જરૂર હોય તે મહિલાને સલામત વાહન વ્યવહાર પ્રાપ્ય કરાવવો, જેમ કે પીસીઆર વેન.
હમણાં થોડા દિવસ પહેલાંની જ વાત છે, મને ઓફિસમાંથી નીકળતા મોડું થઈ ગયું. હું બસ સ્ટોપ પર પહોંચી ત્યારે મારી જે રેગ્યુલર બસ છે એ નીકળી ગઈ હતી અને અંધારું થઈ ગયું હતું, એટલે મને થયું કે હું ઘરે કેવી રીતના જાઉં હવે, થોડીક મને ગભરામણ થઈ. તો મેં પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને કહ્યું કે હું આ જગ્યાએ છું ને આવી રીતના મને મોડું થઈ ગયું છે. તો મને કંટ્રોલ રૂમમાંથી એ લોકોએ મારી ડિટેલ્સ દીધી, મારું નામ, એડ્રેસ, ફોન નંબર પૂછ્યું અને કહ્યું કે બેન ગભરાવ નહીં, અમે પીસીઆર વેન થોડી વારમાં મોકલી દઈએ છે. અને થોડી વાર થઈ અને પીસીઆર વેન આવી ગઈ. એમાં એક મહિલા કોન્સ્ટેબલ પણ હતા. પછી એમણે મારી ડિટેલ્સ વેરીફાઈ કરી, મારું નામ, એડ્રેસ, ફોન નંબર બધું પૂછ્યું ને કહ્યું તમે ફોન કર્યો તો? મેં કીધું હા, મેં જ કર્યો હતો. તો પછી એ લોકો મને વેરિફિકેશન કરીને પછી વેનમાં લઈ ગયા. વેનની અંદર જે મહિલા કોન્સ્ટેબલ હતા એમણે મને સાંત્વના આપી, મને કહ્યું ગભરાવ નહીં, અને પછી એ લોકો મને ઘર સુધી છેક મૂકી ગયા.
આ જ કારણે કદાચ ગુજરાત દેશભરમાં મહિલાઓ માટે સલામત ગણાય છે. ગુજરાત સરકાર દ્વારા હાલમાં જ સુરક્ષા સેતુ યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ છે પોલીસનો જનતા સાથે સારું communication હોય.
The Gujarat government has recently launched the Suraksha Setu scheme all over the state with the idea that the police should have a better communication with the public in general.
આ યોજના અંતર્ગત અમે મહિલાઓ માટે વિશેષ યોજનાની શરૂઆત કરી છે, જ્યાં પીસીઆર વેન ચોવીસ કલાક control રૂમમાં હાજર હોય છે અને જે મહિલાને કોઈ તકલીફ હોય કે પોલીસની મદદની જરૂર હોય તે કંટ્રોલ રૂમ પર phone કરીને PCR van મંગાવી શકે છે અને તેને તકલીફમાં મદદરૂપ થાય.
Under this scheme, we have launched a special scheme for the women, wherein a special P C R van is deputed in the control rooms. It is my request to all the ladies that they should get themselves registered in the nearest police station of their residence, giving in all their details about their mobile number, about their residence, because it will make it easier for us to locate them and to help them whenever such a situation arises.
મારી દરેક મહિલાઓને વિનંતી છે કે તે પોતાના ઘરની નજીકના પોલીસ station પર પોતાની નોંધણી કરાવે, તેમના મોબાઈલ નંબર, ઘર વગેરે દરેક માહિતી સાથે, કારણ કે આનાથી આવી પરિસ્થિતિમાં તેમને લોકેટ કરવામાં અને મદદ કરવામાં ટેકો મળશે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ, સોશિયલ મીડિયા જાગૃતિ ફેલાવવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. સુરક્ષા સેતુ સોશિયલ નેટવર્કનું મહત્વ સમજે છે અને આથી એ માધ્યમ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી યુવાનો અને વિદ્યાર્થીઓને અન્ય પ્રવૃત્તિઓ જેવી કે પરીક્ષા સમયે કાઉન્સેલિંગ, પરીક્ષાની તૈયારી, કારકિર્દી માટે માર્ગદર્શન વગેરે પૂરું પાડે છે. તો ચાલો જોઈએ કે આ કાકા પોલીસ સ્ટેશનની મુલાકાત પછી કેવો અનુભવ કરી રહ્યા છે.
આવું સાહેબ?
હા, આવો આવો, કેમ? બોલો.
સાહેબ, મારી ગાડી ચોરી થઈ ગઈ છે.
કઈ જગ્યાએથી?
નાનપુરા, વિજયનગર રહું છું, ત્યાંથી જ.
વિજયનગર.
હા,
શું નામ આપનું?
મારું નામ છે નવદીપ શાહ. મારી ગાડી ખોવાઈ ગઈ હતી. હજાર પ્રશ્નો થયા મનમાં, પોલીસ સ્ટેશન જવું કે ન જવું, એ લોકો શું પ્રશ્ન પૂછશે, અને મનમાં ખૂબ ડર લાગતો હતો. પણ પછી થયું કે ના, ચાલો કમ્પ્લેન તો કરવી જ પડશે. હું અહીંયા પોલીસ સ્ટેશન આવ્યો, મને આનંદ અને આશ્ચર્ય થયું. પોલીસ સ્ટાફ મારી સાથે ખૂબ જ સારી રીતે પેશ આવ્યો, મને પાણી પણ પીવડાવ્યું, મારી સાથે પ્રશ્ન જવાબ થયા, મારી બધી જ કમ્પ્લેન ડિટેલમાં તેમણે સાંભળી અને એની પછી મારી એફઆઈઆર એમણે લખી લીધી, મને એફઆઈઆરની કોપી પણ આપી. અને જતી વખતે મને પોલીસ સ્ટાફે જે રીતે ખાતરી અને સધિયારો આપ્યો એ જોઈને મને પણ ખાતરી છે કે જરૂરથી મારી ગાડી મળી જશે.
ખુશી અને સંતોષ એમના ચહેરા પર ખૂબ જ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. હવે પછી તમે પણ જ્યારે પોલીસ સ્ટેશન જશો ત્યારે તમને આવો જ કે આથી વધુ સારો અનુભવ થશે.
The Sureksha Setu scheme, which is uh, launched by the Home Department of the Government of Gujarat,
સુરક્ષા સેતુ યોજના જે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે,
is basically aimed at a paradigm shift in the thinking of the policeman.
તેનો મૂળભૂત હેતુ police જવાનોની વિચાર પદ્ધતિમાં નમૂનારૂપ પરિવર્તન છે.
They are not supposed only to think that they are only for criminals or they are only trying to take care of the crimes.
એમણે માત્ર એ વિચાર નથી કરવાનો કે તેઓ માત્ર ગુનેગારો માટે જ છે અને તેમણે માત્ર ગુનાખોરી જ રોકવાની છે,
But alternatively, they also have to see to it that prevention of crime is also a paramount necessity for them.
પણ ગુનો નિવારણ કરવું એ પણ તેમની સર્વોપરી જરૂરિયાત છે, તે પણ જોવાનું છે.
They have to behave well, take care of their comfort level, build up the confidence level, and make schemes to empower their, their, their these lot, these kinds of citizenry, and also try to bring them into their fold through constant interaction.
તેમણે સારો વ્યવહાર કરવો જોઈએ, તેમના આરામ સ્તરનું ધ્યાન રાખવું પડશે, આત્મવિશ્વાસનું સ્તર બાંધવું જોઈશે અને નાગરિકોના ઉત્થાન માટેની યોજનાઓ બનાવવી પડશે અને તેમણે તેમને સતત સંવાદથી જોડી રાખવા જોઈશે.
I am sure this message has, uh, been given to the society that you can confide in police, and policemen also have been told that you have to now interact with the public more.
મને ખાતરી છે કે તમે પોલીસ સાથે સંપર્કમાં રહો એવો સંદેશ સમાજમાં અપાઈ ગયો છે અને પોલીસ જવાનોને કહેવામાં આવ્યું છે કે એમણે જનતા સાથે વધુને વધુ સંવાદ કરવો અને લોકો સાથેના વ્યવહારના ધોરણોનું સ્તર વિકસાવવું જોઈએ, જે તમને કાર્યક્રમોમાં જાહેર સૂચનાઓ, કાયદો અને સૂચના તેમજ ગુના નિવારણમાં અસરકારક રીતે મદદરૂપ થશે.
You have to develop a promotive standards of public conduct, and in, that would help you in, in discharging your functions, public order, law and order, crime prevention in a better and effective manner.
આ પ્રયાસનું પહેલું પગથિયું ખૂબ જ મોટું અને જોઈ શકાય તેવું છે. બદલાવ પુલની બીજી બાજુ પણ જરૂરી છે. સમાજે પણ વિચારવાની જરૂર છે અને જે તેમના સમય, નાણાં, સ્વમાન અને જીવનને ચોવીસ કલાક સુરક્ષા આપે છે. ચાલો તો gujarat police સાથે હાથ મિલાવીએ અને તેમના, <laughs> માફ કરશો, આપણા પ્રયાસોને મજબૂત બનાવીએ.